જય ભોળાનાથ શિવશંભુ, માતા પાર્વતીની જય. આજે આપણે મંગળા ગૌરી વ્રતની કથા સાંભળીશું. આ વ્રત કન્યાઓ વેવિશાળ થયા પછીના શ્રાવણ માસના ચારેય મંગળવાર કરે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરી પછી તે ઉજવવામાં આવે છે. દર મંગળવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પાર્વતી માની પૂજા કરવી. ત્યારબાદ મંગળા ગૌરીની વાર્તા સાંભળવી અથવા કહેવી. એ દિવસે ઉપવાસ ન થાય તો એકટાણું કરવું. આ વ્રત પતિના સુખ, સંપત્તિ અને આયુષ્ય માટે છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. આ બંને માણસો ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિવાળા હતા. બ્રાહ્મણનું નામ ધર્મપાલ અને બ્રાહ્મણીનું નામ ધનલક્ષ્મી. તેઓ બધી રીતે સુખી હતા, પણ તેમને એક પણ સંતાન હતું નહીં. આથી બ્રાહ્મણ અને બ્રાહ્મણી ઉદાસ રહેતા હતા. આ બ્રાહ્મણના ઘેર એક દિવસ સાધુ મહાત્મા પધાર્યા. બંને માણસોએ તેમની ખૂબ જ આગતા સ્વાગતા કરી. સાધુ મહાત્મા બ્રાહ્મણ અને બ્રાહ્મણીના ચહેરા પરની ઉદાસી જોઈ ગયા. તેમણે કહ્યું, હે બ્રાહ્મણ, તું ઉદાસ કેમ લાગે છે? ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે મહાત્મા, મારા ઘેર શેર માટીની ખોટ છે. આ ખોટ પૂરવા તમે કોઈ ઉપાય બતાવો. ત્યારે સાધુ મહાત્માએ કહ્યું, હે બ્રાહ્મણ, તું માતા પાર્વતીનું તપ કર. બ્રાહ્મણ તો બીજા જ દિવસે સાધુ મહાત્માએ બતાવેલા શંકર પાર્વતીના મંદિરે જઈ મંગળા ગૌરી મા પાર્વતીનું તપ કરવા લાગ્યો. માતાજી તેના અંતરની ભક્તિ જોઈ અને પ્રસન્ન થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, હું તારા ઉપર પ્રસન્ન થઈ છું, માટે માંગ માંગ, જે માંગ તે આપીશ. આથી ધર્મપાલ કહે, માતાજી, મારે કશાની ખોટ નથી, માત્ર એક પુત્રની જ ઈચ્છા છે. ત્યારે માતાજી કહે છે કે ભાઈ, તારા નસીબમાં સંતાન સુખ છે જ નહીં. ત્યારે બ્રાહ્મણ કહે છે, ગમે તેમ કરો માતાજી, પણ જો મારા ઉપર પ્રસન્ન થયા હોય તો મને જરૂર એક સંતાન આપો. ત્યારે માતાજીએ કહ્યું, જા ભાઈ, અહીં મંદિરના ઓટલા પાસે એક આંબો છે, તેની એક કેરી તોડી લે. જો તારાથી ન પહોંચાય તો ગણપતિની ડૂંટીમાં પગ ભરાવી અને કેરી તોડી લેજે. ઓટલા ઉપર જ ગણપતિની મૂર્તિ હતી. ધર્મપાલે ગણપતિની ડૂંટીમાં પગ ભરાવી એક કેરી તોડી, પણ એને લોભ જાગ્યો એટલે એણે ફરી બીજી વાર ગણપતિની ડૂંટીમાં પગ ભરાવી અને બીજી બે કેરીઓ તોડી. આથી ગણપતિજી ગુસ્સે થયા. તેમણે શાપ આપ્યો કે જા ધર્મપાલ, માતાજીની કૃપાથી તને પુત્ર તો થશે, પણ સોળમે વર્ષે તે મૃત્યુ પામશે. અને તરત જ ધર્મપાલના હાથમાંની બે કેરીઓ અદૃશ્ય થઈ ગઈ.
ધર્મપાલ એક કેરી ઘર લઈ આવ્યો અને પોતાની પત્ની બ્રાહ્મણીને ખવડાવી. થોડા વખતમાં જ બ્રાહ્મણી સગર્ભા બની. સમય જતાં તેણે એક સુંદર બાળકને જન્મ આપ્યો. આ બાળકનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો. દસ વર્ષે તેને જનોઈ દીધી. પછી એના મામા સાથે તેને કાશીએ ભણવા મોકલ્યો. મામો ભાણેજ કાશીએ ભણવા જતા હતા ત્યાં રસ્તામાં એક ગામ આવ્યું. આ ગામને પાદરે એક કૂવો હતો. મામા ભાણેજ પાણી પીવા માટે કૂવા પાસે ગયા. કૂવા પાસે ત્રણ ચાર છોકરીઓ પાણી ભરવા આવી અને ઝઘડતી હતી. એમાં એક છોકરીએ રાધા નામની છોકરીને રાંડ કહી એટલે રાધા બોલી, તમે ભલે મને રાંડ કહો પણ હું રંડાવાની નથી. મારી બાએ મંગળા ગૌરીનું વ્રત કર્યું છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા થવાનું નથી. મામા ભાણેજ આ વાત સાંભળી ગયા. મામાને થયું કે જો શિવના લગ્ન આ રાધા સાથે કરવામાં આવે તો શિવ મૃત્યુ પામશે નહીં. આમ વિચારી શિવના મામા રાધાની સાથે એને ઘેર ગયા અને તેના પિતા પાસે જઈ શિવના લગ્નની માંગણી કરી. રાધાના પિતાએ તેમને ખાનદાન કુટુંબના જાણી હા પાડી.
હવે શિવના મામાએ રાધાની બાને પૂછ્યું.
શિવ અને રાધાના લગ્ન થયા. તમે મંગળા ગૌરીનું વ્રત કર્યું છે તો એ વ્રતની વિધિ શું છે એ કહો. એટલે તેઓ બોલ્યા, આ વ્રત શ્રાવણ માસના બધા મંગળવારે કરવામાં આવે છે. દર મંગળવારે સવારે સ્નાન કરી પાટલા ઉપર મંગળા ગૌરીની સ્થાપના કરવી. ઘઉંના લોટનું કોળિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકી ઘી પૂરી દીવો કરવો. ચંદન, પુષ્પ વગેરેથી ગૌરીનું પૂજન કરવું. પછી બીલીપત્રો, પુષ્પ, જીરાના દાણા, ધરોના પાંદડા, ધતુરાના પાન, અઘેડાના પાન, આ બધું સોળ વસ્તુ લઈ માતાજીનું પૂજન કરવું. સોળ વાટોની આરતી તૈયાર કરી પ્રગટાવીને સોળ વખત ઉતારવી. એકટાણું કરવું. જાગરણ કરી બુધવારે પ્રાતઃકાળે વિસર્જન કરવું. પાંચ વર્ષ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. આમ વાતો કરી અને સૌ સૂઈ ગયા. સવાર થતાં મામા અને ભાણેજે કાશીએ જવા સાસુ અને સસરાની રજા લીધી. બંને જણા કાશીએ ગયા. શિવે થોડાક વર્ષોમાં પોતાનું ભણતર પૂરું કર્યું. પછી તે વળતા પોતાના સાસરે આવ્યો અને રાધાને પોતાના સાસરે લઈ જવા જણાવ્યું. શિવે સસરાને ત્યાં રાતવાસો કર્યો. શિવ અને રાધા એક ઓરડામાં સૂતા હતા. એવામાં રાધાને સ્વપ્નમાં મંગળા ગૌરી આવીને કહ્યું, બેટા રાધા, જલ્દી ઉઠ, તારા પતિને નાગ કરડવા આવ્યો છે, એને ઝટ દૂધ આપી દે, તેથી તે દૂધ પી અને ચાલ્યો જશે. રાધા તો ફટાક દઈ અને ઉઠી ગઈ. તે રસોડામાં જઈ અને વાટકો ભરી દૂધ લઈ આવી. તેણે બારીમાં જોયું તો બારીમાંથી કાળો ભમર જેવો એક નાગ ઓરડામાં આવતો હતો.
રાધાએ બારી આગળ જ દૂધનો વાટકો મૂકી દીધો એટલે નાગ દૂધ પી અને ચાલ્યો ગયો અને શિવ બચી ગયો. સવાર થતાં રાધાએ આ વાત માતાને જણાવી. માતાએ તેને કહ્યું, બેટી, આ બધું મંગળા ગૌરી વ્રતનો પ્રભાવ છે. હવેથી તું પણ આ વ્રત શરૂ કરી દે. રાધાએ પણ મનોમન વ્રત કરવાનો સંકલ્પ લઈ લીધો. બીજે દિવસે શિવ અને રાધા પોતાને ઘેર આવ્યા. મંગળા ગૌરી વ્રતના પ્રભાવે શિવ બચી ગયો અને તેનું આયુષ્ય વધી ગયું. હે મંગળા ગૌરી, આપ જેવા રાધાને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો. જય મંગળા ગૌરી. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય મંગળા ગૌરી, હર હર મહાદેવ.